એટલે અરે ચૂંટણી હતી તો મને બોલાવા આવ્યા હતા અને ગાડીઓ તતન લાવી દીધી તો એટલે મને કહેવાય આવ્યા નહીં, જબર કહેવાય. મને ઘરે જવા દે એમને.
બરોબર, આરી પાસ થઈ જાય ને આટલું તો બહુ હોય. આટલું જ જોતું હતું. આ ખાલી ગટર લાઈન, બીજું હવે પાઇપ લાઈન તો નાખી દીધી ચકલાની, બરોબર. એ છોકરા, પાણી ભરતા છે.
હા. કાકા, સરપંચ આયા તને બે મહિના થઈ ગયા. સરપંચ હો ને તો ગોમના, ઘરના નહીં.
અલે ગોમના એમ કે તું સરપંચ જ ઘરનો, અને તું એમ કે સરપંચ જ ગોમનો.
હા. એટલે ગોમના કે અલગ ને છોકરો કે અલગ. અમે સરપંચ તમારા ગોમના.
હાલો, પાણી ભરતા સોનો મનો.
શું સરપંચ
આવો આવો બેહો.
કેવું હકો?
આ આ જોતો તો મેં વારી ખાલી ગટર લાઈન આપણે પાસ થઈ જાય ને તો બસ. પાઇપ લાઈન તો નાખી દીધી ચકલા, તો હવે પાણી તો કોઈ ડખો નહીં. પાણી તો હવે ટાઈમસર આવી જાય.
પણ હું શું કહું, તમે જ્યાં ઉભું રહેવાનું હતું ત્યાં ભાઈ ભાઈ કઈ છે ઘરે બોલાવા આવ્યા હતા અને તતન ગાડી લાવી દીધી તો ભાઈના તો સમાચાર લેતા નહીં તમે.
હા, અરે એવું નહીં, આપણી ગાડીઓમાં એક જ છે. પણ હું શું કહું, તમને નહીં ખબર યાર, મોર ટાઈમ જ નહીં મળતો બધું પાસ કરવામાં પાસ કરવામાં, ગટર લાઈન પાસ કરવાની નો હા ના યાર, બધા કોમમાં દોડ દોડ ના દોડ કરતા હું સરપંચ ના હોય તો સારું હતું.
એટલે પણ એ મેં તો પેલા ચતુર્જી બે લાખ રૂપિયા આલ્યા, તમે તો મને એ પાછા નહીં હાલ્યા, વાલાજી ના હાલ્યા એ પાછા નહીં હાલ્યા.
એ તો હવે કરી નાખીએ, ખબર હે? હું શું કહું, એ તો બે દાડા તમારો આપણે બેંકમાં લાવો ને એટલે તમને એને ચૂકવી દઉં તમારા પૈસા, અને તમારા ઉપર જે જોતા એ તમને આપી દઉં.
એટલે મારે જ શું કરવા, મારા નહીં જોતા, પણ તમે તો નહીં મારા ઘરે ઓટો મારવા આવતા, અમને તો હાવ ભૂલી ગયા તમે સરપંચ થયા પછી.
ના ના નહીં ભૂલ્યો, પણ ભૂલો તમને ખબર હું ભાઈને ભૂલતો હશું. ચલો આ કોમ જ એવું હોય ને, સરપંચ થવાય જ નહીં. આ સરપંચ બનીને જ મેં ભૂલ કરી.
શું બુડો ભૂલ કરી, ગાડી બાડી લઈ હું તો મોર થઈને હવે પસ્તાણો. તમે એક તો પેલા ચતુર્જી બધા એમ કહે કે
અરે ચંદા પાણી ભરાઈ ગયો પેલો.
લે કાકા, ભરવાનું તો તોહે ના લો પેલો.
લો પાણી પીવો.
લો
અને રહી વાત બીજી હવે કે હવે કોઈ પણ તમને બોલે ને તો બીક રાખવાની નહીં.
હવે બીક તો શું કાંઈ રાખવી પડે, આપણે સરપંચ થઈ ગયા, હવે બીક શાની રાખવાની?
ગામે હવે ચતુર્યો બોલતો હતો ને, ચતુર્યો બોલે તો એને વેટાડવાની ચાલુ કરી દેવાની. હવે નહીં બીક રાખવાની. એ જે અત્યાર સુધી બિયારણ એ બહુ હોય, હવે નહીં બિયાવાનું. હવે તો કોઈ ના ગોઠવું યાર.
હવે તો હવે હવે બિયાવાનું આવતું હશે.
હા, આમ બંડલ નાખું ને તો જેલમાં તરત આમ લોક ખોલી નાખે કે ભાઈ છોડ દો. એટલે તમારે હવે નહીં બીક રાખવાની.
એટલે આ આ ધંભા સરપંચ બન્યા અને કે લાઈન નવી નખાય, પાણી તો આવતું નહીં. મને જવા દે એના ઘેર. એ વળી આજકાલનું સરપંચ બન્યું છે, એમાં તો પાણી છૂટતું નહીં. સરપંચ બન્યા હે બે મહિના થઈ રહ્યા હે અને પાણી તો આવતું નહીં. તો હું ઘરે ઘરે પાણીનું તો પાણી અરે ચકલું મૂકી દઈશ, તો ચકલું તો હજુ પાણી નહીં આવતું, પાણી અરે ચઈને આવે. આ નવાઈના સરપંચ બની ગયા. આ સરપંચ બન્યા બબે બબે તો ગાડીઓ પડી ખેર, અને કે પાણી તમારા ઘરે પોકાડે, ગાડીઓ લાવે પાણી પોકાડે છે. આ બબે તો ગાડી લાવી દીધી છે. આવા નવા સરપંચ બન્યા હે.
એ સરપંચ,
આવો આવો વાલાજી,
આવો.
તમે શું કીધું તું કે પોણી તમારે ચકલું મિલી પોણી મોકલાવામાં પાણી માટલામાં
અલા બેહો થઈ પેલા બેહો.
તમારા માટલામાં પાણી આવશે, તમને ચિંતા ના કરશો.
મારે બેહવું નહીં, મારા ઘેર કોઈ જ નહીં આવતું. હમું આ ડંકી મારી મારા હાથ દુખ્યા.
પણ વાલાજી વાત તો યાર વાપરો યાર તમે.
તે પણ એ તો
પણ વાત જાય નોભળું, તમે બબે ગાડી લાઈન મેં દીધી, મારા ઘેર પાણી નહીં આવતું. વાત જાય નોભળું તમારી.
અને હવે કોક કહો કે હવે મજા આવશે નહીં, એટલે કેવું જ કહી દો. અને તમને ચેલેન્જ આમ તો હું બેઠો હું.
તે બોરો હોય લગતે છે, બોરા ભલ્યા તો હોય તો
એટલે બોલે છે ને ભણા છે સરપંચ અમે બનાવ્યા વાત કરે
તો એ તો
એ એ
તો મને કહેતા હતા માટલા અમે પાણી આલશું તમને, અને હવે પાવર કરવા મળ્યા.
ખર્ચો કર્યો તાન બન્યો હું તમને બધું આલ્યું, ચવાણું બવાણું એમને એમ નહીં આલે. બા ઓમ માંગતા હતા એ વાઠે વાઠે તમને આલ્યું હોય.
તે તો આ લોકોને શું નવાઈ કરો વાત કરે, સરપંચ બને આખા ગામના.
પાણી નહીં આવે, જા તારે થાય કર લે જા.
એટલે તમે તમારે ભાઈ આવું કે તમે તે તો કગરતા હતા એમની વાતે.
અલા તો કીધું જ ખરું કે લગતે બોરે ભલ્યા આવો.
હા એ દાડે અમારે ગરજ હતી અને હવે તારી ગરજ નહીં, જા ઉપર.
એટલે બીજી વખત પછી ન્યા બનું.
ના ના નહીં આવવાનું જો.
ના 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 નહીં આવવાનું, જા. બિન હરીફમાં હવે તો હું સરપંચ આવી ગયો હું, તમને તારે પાણી નહીં આવે.
હા તો તમને જોઈ લઉં હું.
ઉપર હેઠ નેહાર
આ ધક્કા મારી કાઢો યાદ રાખજો, પેલા પગે લાગતા હતા.
તારે થાય કરી લેજે. તમ તાર તાર કેસ કરવો હોય ને તો એ કરી લેજે. હવે તો શું ખબર હે, હું પૈસા બંડલ નાખું ને તરત જેલમાં બહાર, એટલે તમ તાર તારે થાય ને એ કરી લેજે. જા ઉપર હેઠ, ઉપર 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 હેઠ.
એટલે હવે પૈસાનો પાવર આવ્યો.
અલા જવા દો જવા.
મારા બેટા તે દા તો પગે લાગતા હતા અને અત્યારે આ પાણીનું મને ધક્કો મારી બહાર કાઢ્યો એમને. હવે આ બીજી વખત વાત હેડો, અત્યારે તો હું જતો કરું.
એટલે ધંભા આપણે સરપંચ થઈ ગયા પણ પાવર આપણે બહુ કરો, તમે પાવર બહુ કરો બુડો.
હા પાવર તો કરવો પડે, એનું કારણ તમને ના ખબર જ કહી દઉં. ચમ કરું?
શું કારણ?
ઉભા રહો એક મિનિટ, તમને બતાડું.
હવે તો એટલે આવરી શું બતાવે?
તમે જુઓ ખાલી, આમ જુઓ, જોજો, જુઓ ખાલી,
એટલે ઓહો, તમે તો બંદૂકનું બંદૂક,
અસલી અસલી ખાલી ઘોડો ખેંચું ને તો ખોપરી ઉધી ફૂટી જાય.
એટલે તમે તો જબરું લાયા બુડો. કઈ બીક છે નહીં હોય કોઈની?
બીક કોઈની નહીં રાખવાની. બીજું આ હથિયાર આમ જુઓ ખાલી, બીક નહીં રાખવાની.
તો તો મારે મને હવે લઈ આવો બુડો.
એ તમારી જ ગણો યાર, તમે મારા ભાઈ નહીં તો પછી તમારી જ ગણો.
એ વાત સાચી.
હવે તો ગમે આવે ને તો નહીં ગોઠવાનું, બરોબર? હું બેઠો પહોંચી વળીશ તમને, પહોંચેલી મૂર્તિ હું તમને ના ખબર કહી દઉં.
હા એ તો હા એ તો વાંધો નહીં હવે. હેડો, આ તો મારે લગતે રાખી તો હવે.
કશું વાંધો નહીં, જરૂર પડે લઈ જાજો. હાલ તો મૂકી દો, જરૂર પડે અંદર લઈ જવાની વાત પડી હોય આપણે.
હા તો લો. હા વાંધો નહીં હેડો.
આ આ સરપંચ હું ગટર લાઈન નખાવું, આ ગટર લાઈન તો મંજૂર કરી, પૈસા ખાઈને નળ એકલા પડી રહ્યા છે. તે ઓથા બોથા કરે ને નળ. અને આ બાબે તો ગાડી લાવ્યો હોય અને પાછો મને ધક્કા મારી બહાર કાઢ્યો, ચંપલ ના પહેર્યા હતા અને ધક્કો મારી કે જતો રહ્યો હોય. એટલે ઘરે જ વીતી લઈને આવો સરપંચ. હવે મને ચુંડાજી જોડે જવા દે, ચુંડાજી જોડે જવું પડે.
ગટરો અમે કરાવતા નહીં. આ ચેટલો ગારો થયો હોય કણ.
ગારો ગારો કર્યો હોય.
અરે ચતુરજી શું કરો તમે?
આ તમે સરપંચ બનાવ્યો ખબર હે ને?
સરપંચ મેં બનાવો, મને તો હોમો પડ્યો હે ને,
તો પછી કરવાનું? આ જો ને, આ શું હોય?
પણ મારા પાણી નતું આવતું. તે આ શું કામ અમુક કયો સરપંચ નથી?
સરપંચ કરાવે છે અમુક
તો મને ધક્કા દઈને કાઢવાનું, પાણીનું ક્યાં છે? તો મારે ક્યાં પાણી નહીં આવતું.
પોણી તો શું કરવાનું?
તે હું શું કહું, પાણી ના આવતું હોય એટલે દાદાગીરી કરવાની આપણે કહેવા જોઈએ કેમ કે
હા,
હું જો વાલાજી, તમે શું કરો છો?
સરપંચ
આ તમે સરપંચ બનાવી મેકી દીધો હોય, જુઓ હોય.
આ સરપંચ બનાવો તે અમને તો ધક્કા મેળીને આમ ધક્કા દઈને બહાર કાઢે, ચંપલે પહેરા નહીં દમણા.
આ જુઓ,
ચમ સરપંચ ધક્કા દે? કોઈ ખબર નહીં પડતી વાતમાં મને.
મારા ઘેર પાણી નતું આવતું બરાબર, તો પાણી ના આવતું એટલે હું ક્યાં તો જાઉં ને, સરપંચ આપણે બનાવે એટલે.
હા, આ સરપંચના ઘરે કહેવા જવું પડે, કહેવા જવું
તે મને તો કે તારે જે તારે કલર કેસ કરો તો કરી દે, હું બંડલ નાખીને કે હા ઓમ કઈ ઓમ છૂટી જઈશ કે.
ના, એવું સરપંચ એવું ના કહે તમને ડાયરેક્ટ.
ધક્કા મેલીને મને બહાર કાઢ્યો. શું વાત કરો?
તમે બુડો કોક કીધું હશે ઊંધું.
હું કહું, આ તમે
કોઈ કીધું નહીં મેં તો, મેં પાણીનું જ કીધું.
ના ના, જવાબદારી લીધી.
જવાબદારી લીધી ને. હું કહું, આ કાલ આવનારું આર્યું, નકર સરપંચના માથા ફૂટી જાય.
હા, હાલો, શું કહું, આ તો આપણે કોઈ ખાવાની વસ્તુ નહીં તે કાલ થઈ જાય. હજુ સરપંચ આયા બે મહિના થયા, બરોબર?
હા, તો બે મહિનામાં આટલી ગટર ના ખાઈ કે
ગટર તો નાખશે તો બધું કરશે, હલકે હલકે બધું પાણીનું કરશે. વાલાજી, તમે પાણીનું ઘરે આવી જાય.
પાણી જુઓ, મારે પાણીની સગવડ થવી જુએ બરાબર.
હા, એટલે તમ તાર હું મેં કીધું ને તમે ઉભા રહ્યા, બરોબર? સરપંચ હું લાયા તમે મારા કીધે, બરોબર?
હા,
એટલે હું તમતાર સરપંચને કહીશ, તમ તાર ગટરનું થાય ને પાણીનું થાય, બીજું કયો?
તમે કહેતા હતા
તો બીજું તો અમારે કોઈ જોતું નહીં.
હા,
કે પોણીનું ગટરનું કરાઈશ, પોણીનું નહીં આવતું કે ગટરનું નહીં આવતું, બે બધું રહ્યું ને.
એટલે પણ વાત તો કરું, બધું થઈ જાય.
જુઓ
એટલે હાલ કોઈ ખાવાની વસ્તુ નહીં તે
એ નહીં,
હવે આગળ
બધું થઈ જાય. તમ તમે
તમે મને ઉભો રાખ્યો હોત તો તમને શું નડતું હતું? બોલો.
તમે ઉભા રહો કે ઉભા રહો? તમે મેં તમારો પ્રશ્ન સોલ્વ થઈ ગયો કે ના થઈ ગયો?
આપણે આગળ કે વાપરવું પડે, આપણું જે હે ને પરિસ્થિતિ એ અનુ થઈ જાય
તમ તારે તમે બે મહિના ખમ્યા હો ને, બે મહિના ખમ્યા હો ને, હવે એક મહિનો ખમા, એક મહિનામાં તમારે થઈ જાય, બીજું
ઓ હવે
બસ.
કયો?
ના જોઈએ એક મહિના
બરોબર?
હા
અને
પર, બરાબર.
હા,
તમે હવે શાંતિથી ઘરે જાઓ ને, એમના ઘરે જતા નહીં. શું કહું, હા, વાલાજી સરપંચના ઘરે જઈને આવ્યા ને, સરપંચ જો મગજ ગરમ હોય ને તો હાલ સરપંચના ઘરે જતા નહીં.
હા
તમ તાર જવાબદારી મારી, બરોબર? તમારું કામ થઈ જાય.
હા, તો હવે અમારે કશું કહેવાની જરૂર નહીં.
આમાં હવે નહીં જાવ હો.
હા હા, તમ તાર તમે તમારા ઘરે જાઓ, બરોબર?
હારું, હવે નહીં કશું કરો, અમે જયા અમે.
એ સારું હાલો.
પણ હું શું કહું, હું આપણે હું તો જઈને આવ્યો હું, ભલે ચુંડાજીએ કીધું પણ તમે એકદમ જતા આવો કઈ ગયા.
હા, ટુંડાજી તો પલંગ કઈ જાય, મારે તો જવાનું જ છે.
પણ જો હું જઈને આવ્યો હું, મને તો પાવરથી બહાર કાઢ્યો, પણ તમારી દાદાગીરી વધારે ને એટલે તમને તો નહીં જ કાઢી કે તમારે હોમ જ પડવાનું હોય, જવાનું હોય.
હા, જવાનું છે, હાલો, મારે તો જવાનું જ છે.
જમ ના હું તો નહીં આવું, હું તો આમ હો.
તમારે આવવાનું હું તો હું જઉં હેડો એકલો.
હું શું કહું, હું પેલા ગન્નારા બેઠો હું, તમને સરપંચ શું કે મન પછી હું કહેવા આવજો બરાબર.
હા, સારું હાલો, તમે જાઓ બેહો.
અને પાછા પાછળ ના પડતા, આપણે સરપંચ બનાવ્યા હોય તો તો આમ ભીખમાં કહો તો આમ પગથિયા કે બાપા મને વોટ આલો, ખબર ને, મને સરપંચ બનાવો.
પાછો હું પડું? હોવે હોવે, હા, તમે જવો, હું જઉં.
સારું
એમના ઘરે કેવું સારું હોય, ચોકડી બનાવી છે, ફોનમાં પાણી ભર્યું હોય. હા, ચો છે સરપંચ? ઓ સરપંચ, શું કરો?
ઓ
લે આવો, બેહો બેહો.
એક મિનિટ બોલતા નહીં, આપણે આજે કામ પૂરું થઈ જાય ને પછી આપણે બીજું કામ ચાલુ
આવો.
એ પહ કરજો
કરવાનું.
હા,
કોમેડી.
એટલે રોનિયા ઘડીક ઉભા રહો ને, શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને તમે.
લે પણ શાંતિ પહ કરજો, હું કહું એમને.
લે બેહો ને તમે.
એટલે ઉભા રહો દો તમે. શું હોય બોલો?
આપણે તમે સરપંચ બનાવ્યા, ગટન તો કરો એટલું
ગટરનો હલ નહીં થાય, જા તારે થાય એ કર લે, નહીં થાય.
ચમ નહીં થાય?
એ ઉભા રહો. તમને બે પેટ બે પેટી છે ને યારી.
આ જવાબદારી તમે લીધી.
બે પીટ્યું તું લઈ ગયો, પાવર કરીશ નહીં.
બે બે પેટીની વાત નહીં સરપંચ, આપણો મારી વાત, મારો ખર્ચો મેં પાર લીધો હોય.
ખર્ચો એટલો બધો થતો જ નહીં, તોય તું બે પેટીયું લઈ ગયો હોય.
ચમ નહીં થતો?
તને પહેલા જ કહી દઉં, તારું કામ આજે નહીં થાય, કાલે નહીં થાય, તારે થાય એ કર લે જા, બરોબર?
એટલે ના ચમ કરો?
નહીં થાય તારું કામ, એટલે નહીં કરવાનું.
ચમ નહીં કરો? નહીં ચમ કરવાનું? સરપંચ શા માટે બન્યા હો?
લે આઘારે જો, આઘારે જો.
તારું કામ નહીં થાય, તને પાવર ના કરીશ, તને કહી દીધું, બરોબર? અને ઉપર જા, સુખ શાંતિ કરે, નેહરો નેહરો કર.
એટલે
લાલભાઈ રાહ દો, લાલભાઈ.
તારાથી થાય ને એ તોલ લેજે, જા જાય ઉપર, કશું નહીં થાય, જાય.
હા, બે પેટીયું લઈ ગયો.
થોડા રન તું એ કરવા આવ્યું હોય
એ તારાથી થાય ને કરી લેજે, જાય
એ એને જ કરાયેલું હોય, તારે થાય ને એ કરી લેજે, તારા
જાય.
એટલે જોઈએ હવે,
હોય ને એટલા લેતા આવજે.
જોઈ લેજે, જા જોઈ
જોઈએ જોઈએ.
ઉપર હેડ, ઉપર ઉપર હેડ.
લેજે. ઉપર હેડ. અને પગ ના મેલતો હોય હવે.
જબ્બર પાવર કર્યો તમે, આવો આવો પાવર કરો ને તો હું ચેન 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 જતો રહું, આપવાના નહીં.
એટલે હવે તો હળા નહીં આપવાના આપણે. હા, હવે એ શું કરી લે છે?
અરે આ શું સમજે એમની જાત નહીં યાર, ના આપ્યો.
હા, હવે તો એમને ના લાવી દઈએ આપણે.
અને આરો ત્રણ પીટ્યું ખાઈ ગયો, આપડી બે ત્રણ પીટ્યું લઈ ગયો.
હા, ત્રણ પેટી, બે ત્રણ પેટીઓ લઈ ગયો હોય, એને તો કશું નહીં આપવાનું.
હું હું વાત કરો હો તો પછી.
હા, એમાં તો અંધારું કરી નાખ્યું. આ પાવર ચેવો કરે બધો કાઠી આમ તો તમને જોઈ લેવો રહ્યો. અમે શાંતિ રાખો તમે. અરે વાલાજી, તમે બેસી રહ્યા હજુ?
એટલે શું કીધું તમે? તો માર્યા છે એમને, અને તમે
શું મારે એ લાલ્યો અને સરપંચ કેટલો પાવર કરે છે? તમે તમે જુઓ તો આમ અમે બધું કાઢશે તાણ કે તમારે થાય ને તોડી લેજો.
અને તમારી જોડે પાર કરે, શું વાત કરો? થાય તોડી એમ કીધું.
ઓય,
તમને તો બંદૂક બંધ હતી ને, મને તો આ ધક્કા મારીને બહાર કાઢ્યો હતો.
મને તો આમ બંદૂક બધે બંદૂક ચોળું ચોળું કરી દેતા હું.
પણ હું શું કહું, હવે આનંદ તો બરાબર હે, પણ પહીમની વાત, પહીમનો એવા ઓતરવાના હે ને.
હા, હું કહું હવે મારી વાત, તમને શોખ હતો ને સરપંચમાં ઉભો રાખવાનો હતો કે નહીં શોખ? સાચું બોલજો.
પણ એ તો પેલા ચુંડિયાજી આગેવાન રહ્યા ને, ચુંડાજી આગેવાન, એમને એવું કીધું કે આપણે આ બરોબર ભાઈ સારો હોય, એટલે આપણને તો શું હોય કે આગેવાન કે આપણે વાપરવું પડે, એટલે આગેવાનના લીધે આપણે કહેણા.
સાચી વાત છે. હા
પણ હવે આજ પછી આગેવાનનું નહીં માનવાનું, કેમ કે આગેવાને કોઈ કહી નાખે.
હા, ઓય ઓય, હા તો અમારે જોઈ લેવું તો હા
એમને તો આપણે શું કહી મેલ્યા? હા કે તમે જતા રહો, હું મારી રીતે કહી દઉં, પતી ગયું.
પતી ગયું.
એટલે આગેવાનનો તો હંગાત આવવું પડે અને કહેવડાવવું પડે, ભાઈ આ મારું કેવું મોને તા, એટલે તમારે અમને થોડું કેવું મોનો અને પોણી આલો અને ગટર.
હમ
આ તો પાવર કરે ગોડ નહીં.
એટલે ચો પાવ કરે છે સરપંચ બને પૈસા કઈ રહે બીજું કશું નહીં એમને.
હવે હું પૈસા થઈ ગયા હે, આમ શું કે ખબર હે કે પોલીસ વાળા તો કે હું પૈસા નાખું ને એટલે તરત જેલમાં છોડી દે.
ઓવે
એટલે પૈસા હવે આવી ગયા અને તતન તતન તો ગાડી લાયા હે.
ઓવે પૈસા કઈ રહે બીજું કશું છે નહીં અમને. એવું ગાડી નહીં જોઈ મેં.
આ તો તમે ગાડી પાડી જ નહીં હજુ, તઈ ગાડી લાયા.
આ પૈસા કઈ રહે એમને.
એટલે હવે શું હોય ખબર હે?
હા
હવે આ તો બરાબર, આ તો જો તમારે ઘેર તમે અને હું મારા ઘેર જઉં, પણ પછી એમને જોઈ લઈએ આપણે એ કેવા પાવર કરે, પાવર એમને આપણે ઉતારી દેવાનો હોય, બરાબર ને?
હા હા તમે તો મૂકો. હા તમે જાઓ. સારું હાલો.
પણ હવે આ ભૂલતા નહીં.
એ હા.